આવી થર્મોકોલની પ્લેટ આપણા ઘરમાં હોય જ છે. ક્યારેક ક્યારેક ફ્રૂટ સાથે આવતી હોય, ક્યારેક ક્યારેક મીઠાઈ સાથે આવતી હોય, તો આ બધી ભેગી કરી છે. અને આજ તમારી સાથે હું 4-5 આઈડિયા જબરદસ્ત શેર કરીશ જે તમે ક્યારે વિચાર્યા પણ ના હોય. ક્યારેક ક્યારેક શું થાય કે વસ્તુ એમ જ પડી હોય તો એનો સરસ રીતે આપણે ઉપયોગ કરીએ અને જૂની વસ્તુને આ જ નકામી વસ્તુથી નવી બનાવીએ. તો પહેલાં તમે જોઈ શકો છો આ રીતની વ્હાઇટ અને બ્લેક બે પ્લેટ હતી, તો મેં બે બ્લેક પ્લેટને પસંદ કરીને પછી આ નાના મોટા જે પણ ઢાંકણ હોય એમાંથી કોઈ પણ એક ઢાંકણ પસંદ કરી લેવાનું છે. તો અહીંયા શું કે મોટું ઢાંકણને હું તમને આ રીતે કરીને બતાવું છું. મિડલમાં એક સર્કલ કરી લેવાનું છે. સર્કલ કરી અને ગરમ નાઈફ કરી, છરીને ગરમ કરી અને જે વચ્ચેનો પાર્ટ છે એ કાઢી લેવાનો છે. વચ્ચેનો પાર્ટ કાઢ્યા પછી આ રીતનો પાર્ટ વધશે, તો ત્યાં તમારે શણ હોય, જે જૂટ હોય એનાથી આખી રિંગ જેવું બની જશે, એને શણથી કવર કરી લેવાનું છે. એટલે મેં તમને કંઈક બતાવ્યો એ રીતનો પાર્ટ બની જશે. મેં જે ઢાંકણના ઉપયોગ બતાવ્યા હતા રીયુઝ આઈડિયા, એમાં આ વસ્તુ મેં બનાવેલી છે, પણ જેણે વિડીયો ના જોયો હોય એને કેમ બનાવવું એટલા માટે હું તમને એક્સપ્લેન કરું છું. પછી થોડીક ડિઝાઇન કરી દીધી આ રીતના, જે આપણી પાસે પ્લાસ્ટિકના ફ્લાવર કે આ રીતના લીવ્સ હોય એ લગાવી દીધા. અને પછી આ એક પેચ મારી આગળ પડ્યો હતો, હું વ્હાઇટમાં લગાવું તો કોઈને એમ થાય કે આ બસ આ પ્લેટ જ છે, કાં તમારે કલર કરવી પડે કાં આ રીતની કંઈક અલગ કલરની પ્લેટ લો તો વધારે સારું. તો નહીતર શું થાય કે કંઈક વસ્તુ કરતા હોય તો સારી રીતે કરીએ અને પછી નહીતર શું કબાડ જેવું જ લાગે, એનો કંઈ ઉપયોગ થાય એવું લાગે નહીં. જે વસ્તુ બનાવો એ સરસ રીતે બનાવો, ભલે ટાઈમ લાગે. પછી આ રીતની કમાન્ડ હુક લગાવી લેવાની છે તમારે અને જે રિંગ હતી એ તમારે નીચે આ રીતે એટેચ કરી લેવાની છે. કોઈ વાયરની મદદથી પણ એટેચ કરી શકો છો તમે. અને પછી તમારે આ મારી પાસે શોપિંગ બેગની એક હેન્ડલ હતું, એ તમારે પાછળ આવી રીતે લગાવી દેવાનું છે, જેથી કરીને આપણે ક્યાંય પણ જગ્યાએ આને લટકાવી શકીએ. તમે જોઈ શકો છો કંઈક આ રીતની વસ્તુ બની અને રેડી થઈ ગઈ છે. હવે જે આપણે કમાન્ડ હુક લગાવી છે ત્યાં આપણે જે છે કી લગાવી દેશું, ચાવીઓ બધી, અને નીચે તમારું જે નેપકિન વગેરે હોય કે કિચનમાં જે કંઈ તમે ટુવાલ વગેરે કોઈ પણ મસતા વગેરે રાખતા હોય એ પણ રાખી શકો છો. તો આ આઈડિયા કેવો લાગ્યો કે આપ I hope કે તમને સારો લાગ્યો હોય છે અને યુઝફુલ લાગ્યો હોય એવું હું ધારું છું. અને જો વિડીયો ગમતા હોય ને કંઈ પણ સજેશન હોય તો પ્લીઝ કમેન્ટ કરી શકો છો. પછી આપણે નેક્સ્ટ આઈડિયા તરફ આગળ વધીએ તો આ રીતની થર્મોકોલની વ્હાઇટ જે પ્લેટ હતી એ લઈ લીધી છે. ઇઝીલી આ રીતની પ્લેટ આપણે કટ કરી શકીએ છીએ. સીઝરના હેલ્પથી મિડલનો પાર્ટ કટ કરી લેવાનો છે. પછી આ નાની પ્લેટ છે તો આ રીતે બે જ સ્ટ્રાઇપ તમને મળશે. તમે નાની મોટી સ્ટ્રાઇપ તમારા હિસાબથી બનાવી શકો છો.
અને જ્યારે ટાઈમ હોય ને, હું ઘણીવાર મારા વિડીયોમાં કહું છું કે જે પણ વસ્તુ બનાવો ને ટાઈમ હોય ત્યારે બનાવો. જલ્દી જલ્દીમાં વસ્તુ બનાવીએ ને તો એ સારી બનતી નથી. આ વસ્તુ બે જાતની આપણી પાસે ભેગી થઈ ગઈ છે થર્મોકોલની સ્ટ્રાઇપ. હવે તમે જોઈ શકો છો, આ મારી પાસે એક મોટું બોક્સ થર્મોકોલનું જ છે, ઉપર લખેલું છે અને નીચે આ રીતની કંઈક ડિઝાઇન છે, તો આપણે એને ઢાંકીને રાખવું પડે ને તો ખરાબ લાગે. તો અહીંયા કેટલા બધા કપડાં તમે જોઈ શકો છો, આમાં આવી ગયા છે. તો આ એક પણ આઈડિયા છે. તમે આ રીતના શોપકીપર પાસે આ રીતની થર્મોકોલની કોઈ પણ ફૂલની દુકાન હોય ત્યાં આ રીતના બોક્સ મળતા હોય તો તમે એની પાસે માગી પણ શકો છો. પછી જે સ્ટ્રાઇપ કટ કરી છે એ આપણે ગ્લુની હેલ્પથી, બહુ ગ્લુ અહીંયા તમારે બહુ ગરમ નથી રાખવાનો, નહીંતર શું થાય કે આ પ્લેટ છે એ ઓગળી જાય એકદમ થર્મોકોલ ગ્લુથી. પછી આ રીતે તમારે જે આપણે ઈંટોની ડિઝાઇન હોય ને, બ્રિક ડિઝાઇન, એ બનાવવાની છે. પહેલાં એક ડિઝાઇન, પછી તમારે બીજી જગ્યાએ બનાવો બીજી લાઇન, તો તમારે મિડલમાં રાખવાનું છે. આ રીતે તમે સમજી શકો છો હું શું કહેવા માંગુ છું. તો આ રીતે તમારે એને ચોંટાડી દેવાની છે અને પછી જ્યાં જ્યાં નાની નાની આપણે વસ્તુની જરૂર હતી ત્યાં થોડુંક કાપી અને નાની સ્ટ્રાઇપ તમારે આ રીતે લગાવી દેવાની છે. એટલે શું થાય કે જે બ્રિક ટાઈપની ડિઝાઇન હોય એ બની અને રેડી થઈ જાય અને ઇઝીલી આ હાથેથી પણ કટ થઈ શકે છે. પણ જે સ્ટ્રાઇપ કટ કરો ને એ બધી સ્ટ્રાઇપ છે ને એક સરખી કટ કરજો, એટલે સરસ થોડુંક એવો જે આપણે ઈંટોનો ચણતર હોય ને એ રીતનો દેખાવ આવે. તો આગળને અને પાછળ બે સાઈડ લગાવી દીધું છે. જે સાઈડ પાછળ જે સામે દેખાવાની છે એ બે સાઈડ લગાવ્યું છે, બે સાઈડ નહીં લગાવ્યું. પછી આ રીતનો એક્રેલિક બ્રાઉન કલર લઈ લીધો છે. મિડલમાં જ્યાં પણ સ્પેસ હતી ત્યાં આ રીતે કરી દીધું છે. પછી ઉપર લખેલું હતું એને હાઈડ કરવા માટે મેં ઉપર પણ આ રીતે કલર કરી દીધો અને નીચે આ રીતે તમે જોઈ શકો છો, એક સરસ મજાનું, કોઈ પણ ના કહે કે આ એક થર્મોકોલનું બોક્સ હતું, એક સરસ મજાના લુકમાં કન્વર્ટ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકવાની કશી જ જરૂર નથી, આપણે એમ જ પણ આને રાખીએ તો પણ સરસ દેખાવ આવે છે. તો બસ આવા કલર ખાલી તમારા ઘરમાં હોય ને તો પણ તમે મોટા ભાગની વસ્તુ તમે જાતે ઘરે બનાવી શકો છો. અને વસ્તુ ભલે નાની નાની હોય પણ એની ઇનપુટ વધારે હોય છે અને તે આપણને વર્ષો વર્ષ ઉપયોગી પણ થતી હોય છે. બસ આવી એક બ્લેક પ્લેટ લઈ લીધી છે, આ ટિશ્યુ રાખી દીધું છે, પછી ઓઇલને ઘીના કન્ટેનર રાખી દેવાના છે. જે પણ વસ્તુ નીચે પડે એ ટિશ્યુમાં પડશે, ટિશ્યુ તમે ચેન્જ પણ કરી શકો છો. અને પ્લેટ કાઉન્ટર ટોપ ઉપર રાખો તો શું થાય કે પ્લેટ ખસેડી અને આપણે ઇઝીલી પાછળ જે ક્લીન કરવું હોય તો પણ આપણે ક્લીન સરખી રીતે કરી શકીએ. આમાં કોઈ પણ વસ્તુ તમે ભરી શકો. ડ્રેસિંગ ટેબલ પર આ પ્લેટ રાખી અને કોઈ પણ ક્રીમ વગેરે પણ રાખી શકો.
પછી આપણે જોઈએ, આ રીતની પ્લેટ લઈ લીધી છે. અહીંયા મેં બ્લુ કલરનો ઓઇલ પેન્ટ કલર લીધો છે. થર્મોકોલમાં ઓઇલ પેન્ટ કલર કરો એટલે એ સુકાય પછી દાણા દાણા જેવું થઈ જાય, આવો ફિનિશિંગવાળો લુક ના મળે. જો ફિનિશિંગવાળો લુક જોઈતો હોય તમારે તો આમાં એક્રેલિક કલર કરવાનો, ઓઇલ પેન્ટ નહીં. પછી આ રીતે સ્પંજની હેલ્પથી કે આ તમે અંગૂઠાની હેલ્પથી આ રીતે ડિઝાઇન બનાવી શકો છો. મેં એકમાં ગ્રીન બનાવી છે, એકમાં રેડ બનાવી છે, એકમાં સિલ્વર કલર ઉપયોગ કર્યો છે. તમારી ઉપર છે, તમારે કઈ રીતની ડિઝાઇન બનાવવી છે એ ઉપર. મેં તો સિમ્પલ જ બનાવી છે. આ રીતની કંઈક વસ્તુ મારે જોઈતી હતી તો એ પ્રમાણે મેં સિમ્પલ બનાવી દીધી છે. પછી તમારે 3D કોનની હેલ્પથી મેં ડોટ ડોટ કરી લીધા છે અને એક પ્લેટમાં મેં રેન્ડમલી જે સાઈડવાળો પાર્ટ છે ને ત્યાં આ રીતની ડિઝાઇન ક્રિએટ કરી દીધી છે. તો થોડી 3D કોનને લીધે થોડી શું થાય કે આપણી પ્લેટ મિડલમાં જે રાખવાની છે થોડી પોપઅપ થાય. પછી એ જ 3D કોન જે થોડા ઘણા બચ્યા હતા એ માંડ માંડ કરીને મેં બધી જગ્યાએ પૂરા કર્યા, કેમ કે હાથ દુખવા માંડે 3D કોનમાં જ્યારે અંદર ક્રીમ ના હોય ત્યારે. તો બસ ફેંકી દેવાના હતા, તો બે હાથથી ખેંચી અને બધી જગ્યાએ આમાં રાખી દીધા છે. અને પછી તમે અહીંયા જોઈ શકો છો, મિરર લગાવી દીધા, નાના નાના પડ્યા હતા. અને આ રીતનું કામ પણ હું કહું કે થોડું પેશન્સવાળું છે, તો ટાઈમ હોય ત્યારે જ કરો. પછી આ રીતની ત્રણ પ્લેટ આપણી બની ગઈ છે અને આવી પ્લેટો તમે ગેરંટી છે કે ફેંકી જ દેતા હશો. તો આ બધા આઈડિયા અપનાવો, ઘરને સુંદર પણ બનાવો અને ઘરને ગોઠવણીમાં પણ આ પ્લેટનો ઉપયોગ કરો. અને ડબલ સાઈડ ટેપ લગાવી દેવાની છે. ડબલ સાઈડ ટેપથી ઇઝીલી આ ચોંટી જશે અને આમાં કંઈ વજન પણ ના હોય એટલે ક્યારેય પણ નીકળશે નહીં. તમે જોઈ શકો છો, સરસ મજાની શાઇનિંગ આવે છે. તો બસ આ જ હતો આજનો વિડીયો. અને હા, જો વિડીયો જોતા હોય તો અત્યારે જ લાઇક કરી દો, લાઇક કરવાનું ભૂલી જાઓ છો. ચેનલને સબસ્ક્રાઈબ.